જે એમની માતુશ્રીના નિમિત્તે આજ ભજનનો કાર્યક્રમ. અને ચેહુજી મને કે ભજનમાં બાપજી આવશો? મેં કીધું ભજનમાં તો પહેલા, કારણ કે ભજન વિના તો મુક્તિ છે જ નહીં. દરેકમાં ભજન ગાવું, વિવેકથી બોલવું, શ્રવણ એટલે સાંભળવું, મનન એટલે સાંભળી અને જે કઈ શબ્દ આપણાના અંદર આવી ગયો હોય એનો જરા રટણ કરવું, મનન કરવું, શ્રવણ, મનન, નિધિધ્યાસ. નિધિધ્યાસ એટલે અમલમાં મેળવું, સાચી વાતને અમલમાં મેળવું. ખોટા હોય ને જે ખોટા વિચારો છે ને એને કાઢી નાખવા, કૂડ કપટ કાઢી નાખવું. આપણે બહુ મસ્ત ગુરુ મહારાજ એવી મસ્ત આપણને આની અંદર ગુરુગમની મસ્ત આની અંદર વાડી ખીલી જાય હો, પણ ભજન કરો તો. એક જ વચન ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિવર પંડિતા કે વેદ ના પાવે પાર. એ શબ્દ કઈ જમતમ વસ્તુ નથી. શબ્દને આપણે બહુ, આ શબ્દ છે ને અને આપણી સુરતા આ બહુ સરસ. આજે ભજન ગણપતિથી જે ભજન થયા અને જે કઈ ભજન થયા ઠેઠ સુરતા એમ કે જાગી જઈ, એવા ભજનની અંદર આપણને આજ આનંદ આવી ગયો છે. મને પણ એક આનંદની વાત છે કે મને ભજનનો બહુ શોખ છે ઠેઠથી. હું તો નાનપણથી હું ગર્ભ સંન્યાસી છું. મારે કોઈ વાળા કે ગઘા કે બઘા કોઈ કાંઈ કશું નથી. હું એકલો જ છું, સ્વતંત્ર છું. મને કોઈ જાતની પેલી છે નહીં. અને જે હતું તે પાછું બધું ભોળાનાથે એવું શાંત વાતાવરણ કરી દીધું છે. અને ખરેખર આપણને આવું મનુષ્ય શરીર મળ્યું છે ને, તો ભજન પ્રાપ્તિ માટે આપણે કોક અંદર આપણા શરીરની અંદર વિવેક વિચાર લાવી અને સદગુરુના ચરણોમાં કોઈ સંત સાધુ, કોઈ નિર્મળ સંત હોય, કોઈ સજ્જન પુરુષ હોય, એની વાતને આપણે જરા માન્ય રાખી એના જો રસ્તા ઉપર ચાલીએ તો બહુ આનંદની વાત છે. એટલે બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ શ્રી સદગુરુ ત્વમ નમામિ. ત્રણ ગુણ, ત્રણ ત્રિગુણી માયા છે, એનાથી પર છે સદગુરુ. સદગુરુ આમ તો ગુનામ અંધારું, રૂનામ પ્રકાશ. આપણા અંદર પ્રકાશ થઈ જાય. આપણા અંદર જે જારી છે, જે કુળ કપટની જારી છે, એ નીકળી જાય. અભય પદ પામીએ, અભય પદ આવે આપણા અંદર. એવું એક, કારણ કે એક જ દોરાનો આશરો, એક દોરામાં જેનું ચિત્ત, એસા સદગુરુ રીઝાવે જેને જીત્યું મન અજીત. આ મન જીતી શકાય એવું નથી, પણ જો સદગુરુની શાન મળી જાય, કોઈ સજ્જન પુરુષનો સંગ મળી જાય, કોઈ સંત સાધુનો સંગ મળી જાય, તો આ સંગતથી આ સુધરી જવાય. એટલે ખૂબ આનંદની વાત છે. આજે આ તિથિ નિમિત્તે મને અહીંયા બોલાયો છે, એટલે આ તો વાયકે વાયકે આવવાનું થયું છે ને આપણા બધાના જે કાયમ આપણે ભેળા બેસનારા બધા સંતો આજે ભેળા બેઠા છીએ, એટલે ખૂબ આનંદની વાત છે. અને પહેલા તો આપણે બોલીએ નીલકંઠ મહાદેવની, બોલીએ નીલકંઠ મહાદેવની, જવાબાઈની જય હો. એક તો બે ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે માવિતરની પાછળ આપણે ભજનનું આવો કાર્યક્રમ રાખી આનંદ કરો છો. ભોળાનાથ તમને ખૂબ અઢળક આનંદ આનંદ કરાવે એવી મારી આત્મચાયથી હું પ્રાર્થના કરીશ અને ખૂબ ખૂબ શાંતિ મળે, સમૃદ્ધિ મળે, બસ આનંદની વાત છે. એક તો ગુણપતિ ગુણ આગળ રહો અને દોઈ કર જોડે છે દાસ. ગજાનનને આપણે યાદ કરવા પડે, કેમ કે ગુણ છે, ગુણ પૂજાય, અવગુણ કૂટાય. આપણામાં ગુણ હોય તો પૂજન થાય, અવગુણ હોય તો કૂટાઈ જઈએ. તો ગુણપતિ ગુણ આગળ રહો અને દોઈ કર જોડે છે દાસ. સદા સર્વદા સમરતા હો ગુરુ વિઘ્ન ન આવે પાસ. તો શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અને શુભમતી દેજે તું માત. આ ભૂલે અક્ષર મેળવજે, હરગુણ ગાવો દિન રાત. આ મુખથી જૂઠું ન બોલીએ, દિલથી દઈએ ને કોઈને દુઃખ. આ ખોટા સંકલ્પો જોત જય તો ઉપજાવે નકલંગ રૂપ. માટે હું હું કરતો હાલી નીકળમાં અને મોટપણમાં નથી કઈ સારું. આ સાથ વેતનું સાથરું તારું, બીજું બધું પરભારું. તો કાં તો સુરને સાંપડે, કાં તો સુરને સાંપડે, કાં તો હરિ ભગતને હોય. ઓલે નાક વઢાને ના હોય આ સ્વર્ગના વેમાન સામળા.
કારતકે કહું છું વાત ગુરુ ગમ તેરી રે, ઉરઈ ઉમંગ પાર પ્રેમની લહેરી રે. માગરે મળવાને કાજ પિયુજીને માટે રે, ચડી સુરતા અકલ કુમાર અભિઘટ ઘાટે રે, ચડી સુરતા અકલ કુમાર અભિઘટ ઘાટે રે. આ પોતે પૂરણ બ્રહ્મ સુરતાના સ્વામી રે, મળ્યા અરધ ઉરધના ઘાટ કહા બહુ નામી રે, મળ્યા અરધ ઉરધના ઘાટ કહા બહુ નામી રે. આ મહા મહિને મહાગુણ સુરત સુખ માણે રે, પડ્યો પ્રેમ કટારીનો ભાવ બીજા શું જાણે રે, પડ્યો પ્રેમ કટારીનો ભાવ બીજા શું જાણે રે. આ ફાગણ ફેરા ચાર મટાહડી થાણી રે, વર શબ્દ હે વર શબ્દ સુહાગણ નાર સુરત પટરાણી રે, વર શબ્દ સુહાગણ નાર સુરત પટરાણી રે. આ ચૈતર ચેત અચેત ગુરુ ગમ જાણી રે, કોઈ નિરખે નિજ સ્વરૂપ સુરત થઈ સાણી રે. આ ચૈતર ચેત અચેત ગુરુ ગમ જાણી રે, કોઈ કોઈ નિરખે નિજ સ્વરૂપ સુરત થઈ સાણી રે. આ વૈશાખ વિચાર જાગે કોઈ રહેણી રે. આ વૈશાખ વિચાર જાગે કોઈ રહેણી રે. તે અદે અદે છે વાત વાત સે જેણી રે. આ જેઠે પડતે જાણ વિચારો ને વાણી રે. ગઈ નિરાધાર નિજ નામ સુરત ઠેરાણી રે. આ જેઠે પડતે જાણ વિચારો ને વાણી રે. ત્યાં વિધ વિધ વાજા થાય ગરજ ના જેણી રે. આ જેઠે પડતે જાણ વિચારો ને વાણી રે. ગઈ નિરાધાર નિજ નામ સુરત ઠેરાણી રે. અષાઢ અનહદ નાદ વાગ વેણી રે. તો વિધ વિધ વાજા થાય ગરજ ના જેણી રે. ત્યો વિધ વિધ, ત્યો વિધ વિધ વાજા થાય ગરજ ના જેણી રે. આ શ્રાવણ સુખમણ નારસન મુખયાણે રે. જય ભોળાનાથ, હે ભોળાનાથ. શ્રાવણ સુખમણ નાર સન્મુખ યાણે રે. જીલે જીલે બ્રહ્મ સમુદ્રની my તન તલે તાણી રે. જીલે બ્રહ્મ સમુદ્રની my તન તલે તાણી રે. આસો માસે આસ પૂરણ પીછાણે રે. સમરણ સે, સમરણ સે શ્વાસો શ્વાસ કહો વખાણી રે. સમરણ સે શ્વાસો શ્વાસ કહો વખાણી રે. દાસનો દાસ તવ કહે ગુર જાણી રે, કોઈ કોઈ બોલે બારે માસ પદ નિર્વાણી રે, કોઈ બોલે બારે માસ પદ નિર્વાણી રે. એક જ વચન ગુરુદેવ કા તો કા અનંત વિચાર. આ કોઈ રેજી પેજીની આ કોઈ એ શબ્દ નથી. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ, કેવલ જ્ઞાનની મૂર્તિ છે ગુરુ મહારાજ, અને કેવલ પ્રકાશ છે, અહીંયા અંધકાર નથી. જ્યાં અંધકાર હોય ત્યાં પ્રકાશ નથી રહેતો, સાચું હોય તો જૂઠું નથી રહેતું, અને જૂઠું હોય ને સાચું, કારણ કે સાચું હશે ને તો એ વ્યવસ્થિત એની રીતે અડતો હશે, એ જૂઠાની અંદર ગધા પચીસ્યું કરવા ના જાય. આ બધું આપણે સમજવાનું છે. આ તો જાહેર પડેલું છે, તેમાં કીધું છે 64 ખેલે ચોકમાં, આ ચોકની અંદર ખેલી રહ્યા છે. આપણે મનુષ્ય અવતાર જાય છે એક મિનિટની અંદર. અત્યારે બોલીએ ને હવારમાં તો બાબાજી જ્યાં નમો નારાયણ, કઈ ખબર ના પડે ભાઈ. એટલે જેટલું જમ બને એમ આપણે આ દેહની અંદર વળતર લેવાનું છે, કોઈની ઈર્ખા નહીં કરવાની. બાબાજી સો બરોબર અહીંયા બેઠા હોય માધીજીમાં, આપણે ક્યાં બેઠા છીએ આપણે ના ખબર હોય તો પછી બાબાજીને આપણે ક્યાં ખબર રાખશું ભાઈ? આપણે તો બાબાજી ગોતી લેવાના છે. આ ઘટમાં, આ ઘટમાં જ, આ ઘટમાં જ મઠ છે, આ મઠમાં જ બાબાજી બોલી રહ્યા છે, બોલે બીજો નથી. પણ ઓળખતા આવડે તો, ઓળખાય તો, ઓળખાય તો બધો ગગો મટી જાય, અને ગગો મટી જાય ત્યારે જ તમને આનંદ આવે. ગુરુગમ વાળી અંદર ખીલે, ઓટોમેટિક ખીલે. પણ ભજન કરો તો, ભજન એટલે તમે એવી આપણે સવારની અંદર વહેલા એમ કે 4 વાગ્યા હોય, બધું શાંત વાતાવરણ હોય, એ ટાણે આપણે પથારીની અંદર બેઠા બેઠા ખોટા વિચારો નહીં કરવા, મસ્ત વિચારો કરવા. અમારી બેન સૂતી છે, અમારો ભાઈ સૂતો છે, અમારો બાપો સૂતો છે, અમારો વડીલ સૂતો છે, હું અહીં બેઠો છું, મારે ભગવાનનું નામ ધ્યાન જે તમને આવડતું હોય, જે તમને જે કાંઈ તમને તમારા અંદર કોઈ માતાજીને માનતા હોય, કોઈ ભગવાન શ્રી કૃષ્ણને માનતા હોય, કોઈ ગુરુદેવને માનતા હોય, કોઈ કોઈને વળી કોઈ જેવી જે જેની, પણ તમારો સત્ય આ તમારો અંદર સત્યનો પ્રવેશ હોવો જોઈએ. જ્યાં સુધી સત્ય પ્રવેશ નહીં કરે ત્યાં સુધી તમને બધું કેવું લાગશે? બધું અંધારા જેવું લાગશે. અંધારાની અંદર અજવાળું ના થાય, પણ અંધારાની અંદર અજવાળું કરી નાખો તો બેડો પાર થઈ જાય. એટલે આપણા અંદર અંધારું કાઢી નાખવાનું છે. અંધારું એટલે કાળ, ક્રોધ, મદ, મોહ, કોઈની ઈર્ષા નહીં કરવી. બહુ શાંતિથી અને આ ભજન કરવું. તમે એક એક શ્વાસ ઉપર શ્વાસો શ્વાસ સ્મરણ ચલે, નહીં પુણ્ય કે પાપ, પૂર્ણાનંદ પ્રગટ ભયો બિના મંત્ર કો જાપ. 21,700 જાપ ચાલી રહ્યા આપણા શરીરની અંદર. તમે આમ ધબકારા અંદર જોશો ને તો આપણને ખબર પડશે. પણ આ વસ્તુ જોવી બહુ કઠણ છે. એ કાં તો માતા પિતાની સેવા કરી હોય, સજ્જનોની સેવા કરી હોય, સંત સાધુની સેવા કરી હોય, તો આ હકીકત, આ વાત એ બે એમ છે ને ટંકોરા ખખડાય ખખડાય કરો. આ ગુરુગમ એવી વાત છે ને કે આ બધી બહુ સમજીને, મારે તો હવે કારણ કે ફરજ અદા આવે છે એટલે મારે કહેવું પડે છે. કોઈને ખોટું લાગતું હોય, કોઈને એવું લાગતું હોય તો માફ કરજો. મારામાં કોઈ અવગુણ હોય તો મારા અંદરથી સાફ કરી પ્રાર્થના કરજો. હું પણ એવું તમારામાં અવગુણતા ના આવે એવી હું દરરોજ પ્રાર્થના મારા ભોળાનાથને હું કરું જ છું અને કરતો રહીશ. અને બહુ સરસ આજે તમારું નામ શું?
શિયોલજી
શિવલજી કેશાજી આવેલા છે. એક ભાઈ, તમારું નામ શું છે?
દસાવાડા.
હે?
દસાવાડા સંજયજી.
દશાવાળાથી સંજયભાઈ આવ્યા છે અને આપણા આચાર્ય સાહેબ છે, પછી આપણે બાબુરામભાઈ છે, એમ કે બચુરામ, બચુ અમારા બચુભા, અને પછી આ અમારા કેશુભા. આ બધું બહુ સરસ મંડળ છે અને સુખ શાંતિથી આપણે કોઈના અંદર કોઈની ગગન નહીં, આપણે પોતાના અંદર મસ્તથી ગુરુગમ વાળી ખીલે એવું આધ્યાત્મિક જ્ઞાન, ઈશ્વર જ્ઞાન અને ભૌતિક જ્ઞાન, ત્રણે ત્રણ જ્ઞાન સંપન્ન થવું એવી આપણે આજે બધાને અંદર મગજની અંદર લઈ લેવું અને દરેકને આ સ્મરણા થાય એવી આપણે ભજન કરવાનું છે. આપણે ઓટોમેટિક ભજન કરશું ને તો ઓટોમેટિક બધી વાતાવરણ સુધરી જાય. પણ આપણે જ ભજન ના કરતા હોય, આપણે જ ખોટી ખોટી ટીકામાં પડતા હોઈએ તો કશું વરે નહીં. એટલે આપણે પોતાના અંદર આપણા આ પંચભૂતનું શરીર મળ્યું છે, વારી ઘડીએ નહીં મળે, એટલે ખૂબ ભજન કરજો, ખૂબ હળીમળીને રહેજો, ખૂબ શાંતિથી રહેજો, ખૂબ એનો અમલ મેળજો, માતા પિતાની સેવા કરજો. માતા પિતાની સેવા એ જ આગળ આવે છે, સજ્જનની સેવા, માતા પિતાની સેવા. તમારા વિચારો મસ્ત બનશે ને એટલે બધું મસ્ત બનશે. બોલો નીલકંઠ મહાદેવ કી જય.